નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજની એક નવી વાર્તામાં. તો આવો જે સરસ મજાની વાર્તા, ત્રણ અનોખા ગુરુ, જીવનમાંથી એક શીખેલા જ્ઞાનની આ વાર્તા. એકવાર એક શિષ્યએ પોતાના ગુરુને પૂછ્યું કે ગુરુજી, તમે અમને ઘણું શીખવ્યું છે, પણ આજ સુધી તમે મને ક્યારેય નથી કહ્યું કે તમારા ગુરુ કોણ હતા. ગુરુજીએ હસીને કહ્યું, બેટા, મારા તો ઘણા બધા ગુરુઓ હતા. હું દરેક પાસેથી કંઈક ને કંઈક શીખું છું, પછી ભલે તે નાનો હોય કે વૃદ્ધ હોય કે જ્ઞાની હોય કે અજ્ઞાની હોય, પણ આવો જ દરેક વ્યક્તિ છે એ મારા જીવનમાં ગુરુ બન્યા હતા. આજે હું તને મારા ત્રણ ખાસ ગુરુઓ છે એમની વાર્તા કહીશ, જેમની પાસેથી મેં જીવનના અમૂલ્ય પાઠ શીખ્યા છે. પહેલા ગુરુ, એક નાનું બાળક અને એક મીણબત્તી. એકવાર સાધનાની શરૂઆતના દિવસોમાં હું એક ગામમાંથી પસાર થઈ રહ્યો હતો. સાંજ પડી ગઈ હતી અને ધીમે ધીમે અંધકાર ફેલાઈ રહ્યો હતો. પછી મારી નજર એક નાનકડા બાળક ઉપર પડી, જે હાથમાં સળગતી મીણબત્તી લઈ અને મંદિર તરફ જઈ રહ્યો હતો. મેં વિચાર્યું કે હું તેને થોડું જ્ઞાન બતાવું. મેં બાળકને રોક્યો અને પૂછ્યું કે બેટા, જ્યારે તું ઘરની બહાર નીકળે છે ત્યારે મીણબત્તી બુઝાઈ ગઈ હતી, હવે તે બળી રહી છે, તો તું મને કહે કે આ પ્રકાશ આવ્યો ક્યાંથી? બાળકે હસી અને મીણબત્તીને બુઝાવી નાખી અને પૂછ્યું કે બાબાજી, આ પ્રકાશ ક્યાં ગયો એ તમે મને જવાબ આપો. તમે તેને જતા જોયો? હું તો સ્તબ્ધ થઈ ગયો. મારા જ્ઞાન પ્રત્યેનો મારો અહંકાર છે એ તે જ ક્ષણે તૂટી ગયો અને તે બાળકે મને શીખવ્યું કે જ્ઞાન એ બતાવવાની વસ્તુ નથી, પણ માત્ર જીવનમાં સમજવાની વસ્તુ છે. ત્યારબાદ બીજો ગુરુ, એક તરસ્યો કૂતરો. થોડા સમય પછી હું એકવાર તળાવ પાસે પસાર થઈ રહ્યો હતો, તો મેં જોયું કે ત્યાં એક તરસ્યો કૂતરો ઊભો હતો. તળાવમાં પોતાનું પ્રતિબિંબ જોવાથી તે ડરતો હતો અને તે વારંવાર પાણીની નજીક જતો અને ડરથી પાછળ હટી જતો હતો. ગુરુજી કહે છે કે હું ત્યાં બેઠો બેઠો આ બધું જોયા કરતો હતો, શાંતિથી જોયા કર્યો અને આગળ શું કરશે એ વિચારતો હતો. તે ગયો, લગભગ 100 વાર પાછો આવ્યો અને અંતે તેણે હિંમત બતાવી અને તે દોડી અને તળાવમાં જઈ અને કૂદી પડ્યો. તેણે મન ભરી અને પાણી પીધું. આનંદમાં નાચતો બહાર આવ્યો. તે દિવસેથી હું શીખ્યો કે જીવનમાં ડર આવે છે, પરંતુ જો એકવાર તમે હિંમત એકઠી કરી અને એ કામ પર લાગી જાવ છો તો એ ડર છે એ આપમેળે અદ્રશ્ય થઈ જાય છે, એટલે ગાયબ થઈ જાય છે અને તમારામાં હિંમત આવી જાય છે. ત્રીજો ગુરુ, એક ચોર. એક રાત્રે હું એક અજાણ્યા ગામમાં પહોંચ્યો. હું થાકી ગયો હતો અને મંદિર શોધી રહ્યો હતો. પછી મેં એક વ્યક્તિને દિવાલ તોડતા જોયો. મેં તેને પૂછ્યું કે ભાઈ, આ ગામમાં મંદિર ક્યાં છે? તો તેણે હસીને કહ્યું કે હું કારીગર નથી સાહેબ, હું તો ચોર છું અને ચોરી કરવા જઈ રહ્યો છું. મંદિર તો બંધ હોય એ મને ખબર નથી, પણ તમે મારા ઘરે આવો. ત્યારે હું ત્યાં ગયો તો ત્યાં મારી તબિયત બગડી ગયેલી હોવાથી હું થોડા દિવસ ત્યાં રહ્યો. ચોર ખૂબ જ નિર્દોષ હતો. ચોરી કરતા પહેલા તે ઈશ્વરને પ્રાર્થના કરતો હતો કે હે ભગવાન, આજે સરસ મજાની મને ચોરીમાં માલ મળે અને સારું એવું ધન મળે તો હું ખૂબ સુખી થઈ જઈશ. 3 રાત સુધી તે ખાલી હાથે પાછો ફર્યો, પરંતુ દર વખતે તે આશા સાથે કહેતો હતો કે હું કાલે ચોક્કસ સફળ થઈશ. ચોથી રાત્રે તે સફળ થઈ અને પાછો ફર્યો ત્યારે મેં તેને કહ્યું કે મેં તમારી પાસેથી કંઈક તો શીખ્યું છે. જો સતત પ્રયાસ સકારાત્મક વિચારસરણીથી કે વિચારધારાથી કરતા હોય તો અંતે સફળતા મળે છે, પરંતુ આ કામ તમારા જેવા યુવાનોને શોભતું નથી. એમ કહી અને મેં એમને કીધું કે હું આ વાત રાજાને કહીશ.
બીજા દિવસે સવારે હું રાજ દરબારમાં ગયો. મેં રાજાને જાણ કરી અને ચોરને બોલાવવામાં આવ્યો. રાજાએ દયા બતાવી અને તેને સુધરવાની તક આપી. કદાચ તેણે ખરેખર ચોરી કરવાનું એ સમયથી જ એમણે છોડી લીધું હતું. ગુરુજીએ કહ્યું, આ ત્રણેય મને શીખવ્યું છે કે જ્ઞાન, હિંમત અને સાતત્ય એ જીવનની વાસ્તવિક મૂડી છે. તો દીકરા, યાદ રાખજે, જીવનમાં સૌથી મોટો શિક્ષક છે ને, દરરોજ દરેક પરિસ્થિતિને દરેક વ્યક્તિ તમને કંઈક ને કંઈક અલગ અને અલગ શીખવે છે. ફક્ત તમારી આંખો અને મન ખુલ્લા રાખો અને શીખવાનો જુસ્સો રાખો, તો જ્ઞાન છે એ જીવનના દરેક વળાંક ઉપર મળે છે. એટલે એ દરેક પરિસ્થિતિમાં મળે છે, દરેક કાર્યની અંદર મળે છે. જીવનમાં જ્યાં જ્યાં જઈએ ત્યાં તમને કંઈકનું કંઈક નવું શીખવા જેવું મળે છે. બસ આપણી દ્રષ્ટિ છે એ શીખવાની હોવી જોઈએ. આવી વાત ગુરુજીએ કીધી. મિત્રો, આ વાર્તાનો સારાંશ એ છે, આ વાર્તાનો અર્થ એ છે કે એક નાનું બાળક, એક શિક્ષક જે અહંકારને તોડે છે, કૂતરો જે શિક્ષક છે એ ભયને હરાવે છે અને ચોર જે શિક્ષક છે એ સાતત્ય અને સકારાત્મક વિચારથી પ્રયાસ કરવાથી અંતે ગમે ત્યારે સફળતા મળે છે. અધવચ્ચે જઈ અને હિંમત ન હારવી એવું શીખવાડે છે અને જીવનનો સૌથી મોટો એ શિક્ષક છે. નૈતિકતા એ છે કે દરેક ઘટના વ્યક્તિને કંઈક ને કંઈક શીખવે છે અને એમાંથી સાચું જ્ઞાન આપે છે. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા, આ વીડિયો, કહાની, એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વાર્તાને વિડીયોને જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેશો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, આઈડીને ફોલો કરશો અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને પહોંચાડશો. લાઇક, શેર કરીને આપના કોમેન્ટમાં પ્રતિભાવ જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.